લખતરની નર્મદાની કેનાલ ઉપરથી આશરે દસ ફૂટ લંબાઈનો અને પંચોતેર કિલો વજન ધરાવતા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. લખતર સુરેન્દ્રનગર વાઇલ્ડ લાઈફ ટીમ દ્વારા અજગરનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં નર્મદાની કેનાલ આવ્યા પછી ખાસ કરીને નર્મદા ભરૂચ જિલ્લાના રાજપીપળા, કેવડિયા કોલોની, સરદાર સરોવર ડેમની આજુબાજુના જંગલમાં જોવા મળતા અજગર જોવા મળી રહ્યા છે. તેવા અજગર જ અહીં જોવા મળ્યા હતા અને લોકોમાં અજગર માણસને ગળી જાય તેવી માન્યતા હોવાથી તેનું મૃત્યુ નિપજાવી દે છે. હાલ આ પ્રજાતિ નામશેષ થવાના આરે હોવાથી સરકાર દ્વારા તેને શિડ્યુલ વન પાર્ટ ટુમાં મુકાયા છે. લખતર કેસરિયા જવાના માર્ગ પાસે પસાર થતી નર્મદા કેનાલ ઉપર અજગર જોવા મળતા લખતર વાઇલ્ડ લાઈફ મેમ્બરને જાણ કરવામાં આવતા વઢવાણ વાઇલ્ડ લાઈફ મેમ્બર મુન્નાભાઈ દર્શનભાઈ સોની, લખતર વાઇલ્ડ લાઈફ મેમ્બર વિજય જોશી વગેરે આ કામમાં જોડાયા હતા.